જેનો છોડ ખાવો દૂર માં એડા પાડે.
શેનો એડો?
હવે શી શેનો છે?
બાબુ, બાબુ, તાર મહેંદી ચા બધી? બાબુ, મહેંદી ચા બધી?
હવે તો ફોટો તો પાડી.
મોટું મોટું આવે એમ લોબ એમ. નદી કિનારે વધારે હોય અને ઓય ઝૂમ કરીને બતાવું તમને. સામે સસલું બેઠું હું. આ બેઠું હું. જેમ આગળ જઈશ ને એમ દાતું રહેશે અંદર. જતો રહ્યું. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આવડી. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને સવારમાં વહેલું આપણું કામ એક ખેતરમાં ચક્કર લગાવવાનું. તો બસ એક કામ આપણે કમ્પ્લીટ કર્યું. હવે કાલે ત્રણ, બે જામફળીના ઝાડ છે અને એક ચીકુડીનું ઝાડ છે, એ આપણે સવારમાં મસ્ત વૃક્ષારોપણ કરી દઈએ. કાલે ડેરીમાંથી મળેલા બધાને, આખા ગામમાં મળેલા ત્રણ લાયા મેં, કારણ કે અમારે ઘરે છે તો પછી ઉનાળે પાણીની તકલીફ પડે, નકા તો હમણાં આખી લાઈન કરી દઈએ. ખાવાનું નથી, વાવવાનું છે. આપણે અંતર રાખશું. આ જગ્યાએ આંબાનો છોડ છે કે નહીં, તો આટલે વાવશું, એટલે મોટું થાય ને તો વાંધો નહીં. નકા જે આ વાવલ છે ને એની અંદર વાવી દઈએ તો એનું અંતર મેન્ટેન થઈ જશે. એક આ બાજુ છે, એક લાસ્ટ છે. આ બધા ને બધા લાયેલા જ ડેરીમાંથી. જો આ 6-7 વર્ષ છે ને, આને બધા ફળ ચાલુ થઈ ગયા. તો આપણે આને પણ હવે વાવી વૃક્ષારોપણ કરી દઈશું, તો આ પણ 6-7 વર્ષ પછી આ પણ ફળ આપશે. એક દાતરાની જરૂર પડશે. દાતરું લઈને થોડું ઘાસ વાટી પછી ચાલુ કરશું, પછી વાવીએ. નકર પછી પહેલી છે ચીકુડી, બીજું જામફળ, ત્રીજું પણ જામફળ. વચ્ચે અંતર રાખ્યું છે, કેટલા ફૂટ તો ખબર નહીં, પણ અંતર તો છે. મોટું થાય તો નડે એમ નથી, એટલું અંતર રાખ્યું છે. તો બસ, અને અંતર રાખવું જરૂરી છે. નાનો એટલે આપણને એમ લાગે નજીક નજીક. એનું તમે ઉદાહરણ આપો. પપ્પા લાવ્યા હતા ને તો પપ્પા હાવ નજીક નજીક વાયા આપણા, બોલે એમાં તો બે જતા રહ્યા ને કે હાવ નજીક નજીક છે. પેલો છે ને એ દૂર છે. એટલું એટલું અંતર રાખ્યું ને તો છેક આટલી લાઈન થોત. પણ ચોળી પણ હવે શાક સબ્જી માટે રેડી થવા તૈયારી છે. તો એને ફૂલ તો આવવા મળ્યા, હવે એને ફળિયું બાકી છે, પછી શાક માટે આ પણ રેડી થઈ જશે. હા, તો બસ જમી લીધું, નીકળી જા હવે ઓફિસ તરફ. ગાય માટે રોટલી પણ લઈ લીધી.
બેન વિહારી તો નથી.
હારી બેણી તારી સાહ નહીં.
હવે તો નકા વરી હોદે શેમાં લાવે કે હવે આપણે મેં તો જેનો થોડો ખાવો દૂર મેં એડા પાડે કેટલો ફરીને હવે શી શેના છે.
હા, એ મોટું મોટું વાટે ભરમ ને બધું. શેનો એડો?
મેં પછી ઝાડ ને ખડ ને એમાં પૂછે લાવીને તો ખબર નહીં.
આમાં છે એડો? એટલે વસવો હતો એડો?
બસ બસ, હવે આ મોટો ટાબલો લેવો વાળામાંથી.
ચલ, એક એડું છે ના, ચલો ત્રણ છે.
અરે ઘણા છે.
પણ આમ ખુલ્લો તો રસ, આમ ખુલ્લો રસ, આમ ઓલું બેસી છે કે પછી
કટલો પડ્યો પછી પાડે. હે, એટલે આ મેં ઈટના ઈટના ફોડશે પૂરા બાપડા
ચો તને વિયોણ્યું છે.
ધાર. એટલે મોટો કટલો ભરો ભરો ભાવ હેડો પછી મીઠો છો અહીંયા નહીં.
તો આને છે ને હજી થોડુંક આ કર લેવો કે નહીં?
હા, એ ખવડાવી જાય છે એવો ચાલતો.
ના, એ આમ ના, આમ તો કમળાઈ.
હા,
તો મસ્ત માવા ખડ વાટે છે, તો ખડ મોટું મોટું છે. ફરી એકવાર વરસાદ આવે એવું વાતાવરણ કર્યું, કારણ કે ચારે તરફ હજી વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે અને જો અંધારો અંધારો થઈ ગયો. આ મને એમ થયું કે વરસાદ હમણાં 5થી 10 દિવસ તો રજા લે છે, પણ ના લીધી. શું ખબર કેટલું આવે, થોડું આવે, વધારે આવે. વરસાદને થોડું ના પડાય.
બોટલ, દૂધ અને છાશ બધું એક સંગાત. આને લેવું પડશે આગળ. એ ચેવા હોય ઘરે આવતા આવતા વરસાદ ભેગો થઈ ગયો. ચશ્મામાં દેખાય? આ દેખાય?
જલ્દી.
શું થાય?
જલ્દી.
હીરા સોટાડ્યા છે?
હુવે.
લેરા લેરા. ના નહીં. હા, દાડે આવ્યો તો વરસાદ. હા, ટ્રેક્ટર તો ભી ખાઈ રહ્યો ને વરસાદ ચાલુ થયો, તો ફટાફટ ગેસનો બાટલા રસોડામાં ફિટ કરી નાખો, કારણ કે માને દૂધ ગરમ કરવું છે. તો ભફાકો થાય મોટો મારો ને ગેસના બાટલાનો બેનો. હે,
ટ્રેક્ટરમાંથી જવું હોય ટ્રેક્ટર.
ટ્રેક્ટરમાંથી ના દવરાય. લો, આ વરસાદ ચાલુ થયો, ટ્રેક્ટરમાં દવરાય અત્યારે? હા, તો આ ધાર થાય એક, આ પાણીની આ એક ઓલી થાય રહી, એક બે દો. હા,
તો તમે તો
કારા શું માથા? હા, હે, એ શું થઈ ગયો?
એ માને ગારો થતો છે, ગારો થતી મારે ધોવા હારું.
ચો જો સીતારામ કહે, સીતારામ કહે.
સીતારામ કે, સીતારામ કે દીકરી,
હવે મેં ફોન આવી છે કાંઈ?
સીતારામ કે,
તમે ફોન તો નહીં કરવું કરશે.
સીતારામ સીતારામ કે.
સીતારામ કર માં આગળ. અહીંયા લાજ્યું. શું લાજ્યું? શું લાજ્યું? લાજ્યું શું પણ? આમ કરશો બાજુ, આમ કરતો. ઓહો, મહેંદી બધી. માન બતાય, માન બતાય, માન બતાય. હા, પાળી. બાબુ, બાબુ, તાર મહેંદી ચો બધી? બાબુ, મહેંદી ચો બધી? તાર હાથ બતાય. માન, માન હાથ બતાય તારો. માન હાથ બતાવી આવજે કે મહેંદી ચો બધી?
તો બધાએ ખાઈ અને આસુએ, ઋત્વીએ અને બબુએ થોડું થોડું બધા મહેંદી બધી ખબર ને રક્ષાબંધન નજીક આવી રહ્યો છે, જેને એમ કહો અમે હાથ શણગારા પર એમ મહેંદી બધી. બસ, એક એક હાથે હાથ, બીજું કાલે એમ. વાહ. અને વરસાદે બંધ થઈ ગયો છે, થોડોક વાર આવ્યો અને વરી જતો રહ્યો, વરી પાછો આવ્યો, વરી જતો રહ્યો. હું એકવાર ઝાટકો દેખીને આવતો રહું, બત્તી લઈને સંભાળીને આવતો રહું કે બંધ નથી થઈ ગયો ને. તો 8:45 થઈ ગયા, તો આપણે એકવાર ચેક કરીને આવતા રહો. ચો હજી બત્તી. રાતે ખેતરમાં હતો ને તો પગની સુરક્ષા માટે આવા ફાટલ બૂટ ચાલે, પણ હાવ ચપ્પલ પહેરીને તો ના જ દવરાય અત્યારે. જો કે આ ફાટલ નહીં, ઓકે જ દે ના સંભાળવા દઉં. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. વાગ્યા છે 9:30, ઝાટકો કમ્પ્લીટ ચાલુ છે, ઓટો મોટો મારીને આપણે આવી ગયા. તો બસ હવે આરામ કરશું. ચલો, આપણે વચ્ચે એકવાર ઘરે આવી હતી સાગોશ, ફરી એકવાર વરી પાછી આવી તો જતી રહી પાછી. લગભગ એ ઓછી દેખાય એમ, 3-4 મહિને એકવાર આવે, વરી પાછી આવી એકવાર.
હવે તો ફોટો તો પાડી.
મોટું મોટું આવે એમ લોબ એમ, નદી કિનારે વધારે હોય અને હોય આપણે ઓછી હોય. સાગોશ રાતે છે એ તો.
લઈ જાય ને છતાં ચોર બાકી.